અંકલેશ્વર ભાજપ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિતિ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અંકલેશ્વરમાં દલિત સંગઠનો અને રાજકીય પાર્ટીઓ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રેલી યોજી ઉજવણી કરવામાં આવી હતી ભારતના ઘડવૈયા ડૉક્ટર સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે અંકલેશ્વર ભાજપ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિતિ ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને યાદ કરવામાં આવ્યા હતા ત્યારે વિવિધ દલિત સંગઠનો દ્વારા ત્રણ રસ્તા

અંબેડકર જ નો જન્મ અઢારસો એકાણું ચૌદમી એપ્રિલ ના રોજ મધ્યપ્રદેશના મોઘરે થયો હતો અને છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ એનું ધ્યાન થયું તું જેઓએ વિશ્વવિદ્યાલયની અંદર શિક્ષણ પ્રાપ્ત કરીને ક્રિતન અમેરિકા જર્મની અંદર પદી પ્રાપ્ત કરી સ્નાતક થયા અને આપણે જોઈએ છે કે કાયદા વિભાગ ની પદી પ્રાપ્ત કરીને દેશના પ્રથમ કાયદા મંત્રી તરીકે જવાબદારી નિભાવી સાથે સાથે અત્યારે આપણે જે જીવીએ છીએ એ કાયદાઓનું નિર્માણ પણ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની દેણ છે કે જેમણે થકી આ સંવિધાનની રચના થઈ અને આજે આપણે આ બાબા સાહેબ આંબેડકરજીના જે સંવિધાન છે એમાં આપણે જીવી રહ્યા ત્યારે બાબા સાહેબ આંબેડકરના જીવનમાં અનેક સંઘર્ષો બાદ પણ સમાજ સુધારા તરીકે બાળ વિવાહને પણ નાબૂદ કરવા માટેનું એક અભિયાન ચલાવ્યું મહિલાઓની પણ રક્ષા થાય એના અધિકારો પણ એમને અપાવવાનું કામ કર્યું ત્યારે સાહેબ ની એકસો ને ચોત્રીસ જન્મજયંતિ સહ સત નમન કરીએ છીએ